ત્યારે તમે જાગૃતિ માટે બહુ મસ્ત કામ કરો હો અલ્પેશભાઈ.
હા હા ભાઈ, આમાં તો શું છે અલા ભાઈ, આપણે મગજમાં આવ્યું બરોબર.
ના ના, સાચી વાત છે, એ બહુ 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 મસ્ત.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. તો હાલો મિત્રો, ફરી એક વિડીયોમાં તમારું સ્વાગત છે ને આપણે એક ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આજે તો આપણે કોઈ ફ્રોડનો વિડીયો નથી, એક સાગરભાઈ કરીને છે જેને આપણે કોલ કર્યો છે અને એક ઉત્સાહ ઉત્સાહ આપણો વધાર્યો છે. સાગરભાઈ આપણને શાબાશી આપી છે કે અલ્પેશભાઈ, તમે જે કાર્ય કરો છો એ મસ્ત કાર્ય હશે તમારો અને આ કાર્યને આગળ આગળ વધારો. પણ જો કે મિત્રો, આવો વિડીયો તમને એમ થાય કે અલ્પેશભાઈએ આવો વિડીયો શું કામ યુટ્યુબના મૂક્યો, પણ મિત્રો આમાંય પણ લાભ જ છે. કારણ કે આ જે વિડીયો રહ્યા, આ જે ફ્રોડ એડ ચલાવે એ લોકો જોતા હશે તો એ લોકોને એમ થાય કે આને સપોર્ટ મળવા મળ્યો. અને મિત્રો, જે બધાના નંબર છે ને, હું આ જેટલા જેટલા નંબર છે એ બધાને વોટ્સઅપમાં પણ લિંક કરી દઉં છું, વિડીયોની લિંક વોટ્સઅપમાં નાખી દઉં છું, જેથી કરીને એ લોકોને ખબર પડે કે હવે આ સાગરભાઈએ મને સપોર્ટ આપ્યો અને મને એક ઉત્સાહને વધાર્યો. એ એ માટે મને એમ થયું આ વિડીયો મૂકું કે આ લોકોને જે જોવે તો એને પણ એમ થાય કે આ આ ભાઈને સપોર્ટ અલ્પેશભાઈને મળવા મળ્યો અને લોકો આ ભાઈની તરફ ખેંચાવા મળ્યા અને આ ભાઈ હવે ટૂંક સમયમાં કાંઈક કરશે. તો મિત્રો, આપણે પણ ટૂંક સમયની અંદર આવા યુટ્યુબર ઘણા બે ચાર દસ પંદર યુટ્યુબર બની જાય જે આની માથે વિડીયા બનાવે અને આ લોકોને એકદમ મને તો એવું લાગે છે કે આપણે ટૂંક સમયની અંદર જ આ લોકોને ઘરે બેહાડી દેવું અને એની એડું તમે જરૂર ને જરૂર એને એડ આપણે હટાવી શકશું. તો મિત્રો, પહેલાં આ સાગરભાઈએ મને શું કીધું એનું રેકોર્ડિંગ તમે સાંભળી લો, હું આ રેકોર્ડિંગ અંદર મૂકું છું.
ત્યારે તમે જાગૃતિ માટે બહુ મસ્ત કામ કરો હો અલ્પેશભાઈ.
હા હા ભાઈ, આમાં તો શું છે અલા ભાઈ, આપણે મગજમાં આવ્યું બરોબર.
ના ના, સાચી વાત છે, એ બહુ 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 મસ્ત કામ છે ખરેખર.
હા ના, એવા એવા તો મારે આમાં શું છે કે એવા એવા જો આ બે પાંચ આપણે યુટ્યુબમાં વિડીયો ફરતા થઈ જાય ને,
ખરેખર એટલે માણસ જાગૃત થાય. હા
હા, જાગૃત થાય ને એ લોકોનો પાડોશી બાડોશી જોવે તો એને આપે ઠપકો કે આવા શું ધંધા કરશો, એનો ભાઈ એનો ભાઈબંધ હોય, દોસ્તાર હોય ને એવું કરે ને તો આ લોકો બિચારા ઓલા જે ગરીબ લોકોને જે આ ફ્રોડ કરે છે.
હા. હમ. અરે આ નાના માણસો જેને ખબર નથી પડતી ને ખરેખર એનું કરી નાખે છે ને ફ્રોડ ફ્રોડ બહુ બહુ એટલે બહુ હાલે ફ્રોડ એમ.
હા હા
ખરેખર હું તમારા વિડીયો હું જોઉં જ છું ઓલરેડી બધા વિડીયો તમારા હું ખરેખર બહુ મસ્ત કામ છે.
હા હા
મેં કીધું આમ ફોન ફોન કાલે જ ફોન પર વિચારતો હતો, મેં અત્યારે કરી દઉં, હાલો મેં કીધું હવે.
એટલે હા, એમાં મને કેમ મગજ મારું કે મારો ભાઈ બંધ હતો દેવી પૂજક, બરોબર, એને મારે દીકરો ઓલા લોટરી ના જો ને ફોન આવે
હા હા હલો.
આટલા પચીસ લાખની લોટરી ને બોટરી ને એવા ફોન આવે ખબર, એમાં બિચારો હલવાઈ ગયો તો એને પૈસા બે ત્રણ ફેરો નાખી દીધા અને એક ભાઈને એક ટ્રેક્ટર લીધું તો એમાં બિચારો દોઢ લાખમાં આવી ગયો.
હા હા.
પછી મેં કીધું આ મારું દીકરું કરવાની જરૂર છે. જો આપણા બે ત્રણ ભાઈબંધો જો હલવાઈ ગયા, બીજા કેટલા માણસો હલવા થાય.
અને આમાં જે બધા ફૌજી જ હોય છે બધા કે.
હા, એમ આર્મીને આપણે આર્મીને એટલા બદનામ કરે એમ.
હા, આર્મીને એટલા બદનામ કરે બધા ફૌજી, જે જેને ફોન કરે બધા ફૌજી, જેને ફોન કરે બધા ફૌજી.
હા હા
મેં કીધું હવે આ ખરેખર બહુ મસ્ત કામ હો ભાઈ, ખરેખર.
હા. આપણે ક્યાં?
અને ખરેખર જરૂર છે સમજે આપણે.
આપણે રાજકોટથી.
રાજકોટથી આ તમે?
હું એ જલાલપુર ઢસારી પાસે.
રસ્તાની પાસે જલાલપુર.
હમ
હા હા, હું રાજકોટથી.
એટલે આમાં શું છે ભાઈ, તમારી જેવા ઉત્સાહ આપે તો આપણે હજી વધુ મજા આવશે અને તો હજી વધુ સકાવશું.
અરે પાકું પાકું ભાઈ, તમે ગમે ત્યારે રાજકોટ આવો ફોન કરજો, ગમે ત્યારે કાંઈ જરૂર પડે મને ફોન કરજો, બરોબર? તમે તારે એની ટાઈમ ગમે ત્યારે આવું.
ઓકે ઓકે ભાઈ, હા તો વાંધો નહીં, હું તમારો નંબર સેવ કરી લઈશ, તમને ક્યારેક સંભાળીશ.
પાકું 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 પાકું, ગમે ત્યારે.
રાજકોટ આવું ને તો સંભાળું મળશે. હા, અને અને બીજું
હા, હું તમારા નંબર સેવ કરી લઉં. અને હા,
અને બીજું શું કહું છું કે ભાઈ આ તમારું આ યુટ્યુબમાં મૂકવું તો કઈ કેમ થાય?
અરે મૂકી દે તમ તારે ગમે ત્યારે, વાંધો ને કાંઈ વાંધો તમ તારે બહુ.
હા, એટલે માણસોને એટલે આપણે જો બીજું કઈ એમાં ફાયદો નથી, પણ માણસોને એમ જાગૃત થાય કે ભાઈ આને સપોર્ટ આપે છે લોકો એમ.
હા હા, એ તો બરોબર છે ને, કામ સારું કામ હોય સપોર્ટ દેવાનો જોઈએ ભગવાન.
હા, જો આ વિડીયો તમારો મૂકવું તો જેના વિડીયો મૂક્યા હોય એ લોકો વધુ બીવે કે ભાઈ આને સપોર્ટ આપવા માંડ્યા લોકો એમ.
બધું હા હા, એ તો છે જ ને.
અને આમાં ખરેખર જો આ એ લોકો આ બંધ જ કરી દેવું પડે, કારણ કે આ એના ભાઈ બંધુ હોય, કોઈ સગા સંબંધીઓ હોય, એની પાસે વિડીયો જાય એટલે અવાજથી તો ઓળખી જવાના છે.
હમ
હમ આવો ક્યારેક ઢસા બાજુ તમે આવો તો મળીએ ને, ક્યારેક હું આવવાનો છું રાજકોટ એમ તો પછી મળી લઈશું, બરોબર.
પાકું પાકું ભાઈ પાકું, ગમે ત્યારે ફોન બોન કરતા રહેજો.
હા, શું ગણાતી આપણે
વણકર દલિત સમાજ,
વણકર? હા, સારું સારું, બરોબર.
દલિત સમાજ, સાગર સાગર નામ બરોબર.
સાગરભાઈ વાંધો ને. હા
ભલે ભલે.
હા, હાલો સાગરભાઈ, એક તમારો ફોટો નાખી દેજો ને ભાઈ
હા, પાકું પાકું, ફોટો નાખ દે, ભલે વોટ્સએપ કરી દો આ નંબર ઉપર.
વોટ્સઅપમાં. હા હા, સારું હાલો, પછી ફોન કરું, ડ્રાઇવિંગ કરું છું ને.
હા હા, ભલે ભલે ભાઈ ભલે.
એ સારું, જય માતાજી ભાઈ.
હા ભલે ભાઈ, જય માતાજી.
હા, તો મિત્રો આ સાગરભાઈએ જો અમારી સાથે વાત કરી અને બહુ મને આનંદ આવ્યો. અને સાગરભાઈએ મને એક એમ કહેવાય ને કે હજી તો ત્રણ ચાર પાંચ વિડીયા મૂક્યા છે, તો સાગરભાઈએ મને આમ ઉત્સાહ એવો લાવ્યો કે ભાઈ નહીં, આ કર્યા જેવું છે. ગુજરાતની અંદર આવા ઘણાય પણ ઘર એવા હશે કે ગરીબ લોકો, કોઈ અનપઢ આ લોકોના કંજામાં આવી ગયા છે જરૂર ના જરૂર. કારણ કે મેં હજી ચાર પાંચ વિડીયા બનાવ્યા તો મને એટલો સપોર્ટ મળવા મળ્યો મિત્રો. તો આવનારા સમયમાં આપણે ટૂંક સમયની અંદર જ આ લોકોને આપણે આંબી જઈશું એવું મને લાગે છે. તો આજનો વિડીયો બસ આટલું જ. ફરી એક મળશું ફરી એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.